ભગવાન જગન્નાથની એકસો ને સુડતાલીસમી રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ahmedabadમાં રથયાત્રાને લઈને ચુસ્ત સુરક્ષા બંદોબસ્તની તૈયારીઓ કરવામાં આવી છે. જેના ભાગરૂપે રથયાત્રા પહેલા આજે જમાલપુર આવેલા જગન્નાથ મંદિરથી લઈને સરસપુર સુધી રથયાત્રાના રૂટ ઉપર પોલીસ રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં પંદર હજારથી વધુ પોલીસ જવાનો જોડાયા હતા. રથયાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે શહેર પોલીસ દ્વારા પૂરતી તૈયારીઓ કરવામાં આવી રહી છે અને આજથી રિહર્સલ CP અને અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં યોજાયું.
એના આપણે જે પૂરતા ફોર્સ છે એ મળી ગયા છે, બહારથી પણ મળી ગયા છે. બાર હજારથી ઉપર આ પોલીસનો આપણે ઉપયોગ કરવાના છીએ અને છ હજારથી ઉપર આના હોમગાર્ડના ઉપયોગ થશે. આ સિવાય એસઆરપીની પણ વીસ કંપનીઓ આપણે બહારથી મળી છે અને પંદર કંપનીઓ એક્ઝિસ્ટિંગ આપણી પાસે જુદા જુદા ડ્યુટીઝ માટે હોય છે. આ સિવાય જ્યારે જે પેરામિલિટરી ફોર્સ છે એમાં આરએએફ છે, બીએસએફ છે, સીઆઈએસએફ છે, એની પણ કંપનીઓ આપણે મળી છે. આ વખતે હું જણાવવા માગું છું કે આ વખતે આપણે સીસીટીવીનો મેસિવ ઉપયોગ કરી રહ્યા છીએ. આખા જે રૂટ ઉપર છે, જે પહેલાં નહીં હતું, આ વખતે આપણે ચૌદસો એ જે જે દુકાનદારો છે, જે એરિયાવાળા છે, એના મોટિવેટ કરી, એન્કરેજ કરી અને ચૌદસોથી ઉપર સીસીટીવી કેમેરાઓ પણ એ લોકોએ લગાડ્યા છે. આ સિવાય આપણે પણ એ કેમેરાઓ, સીસીટીવી, જીપીએસ વગેરેનો પણ અમે ઉપયોગ આપણે કરી રહ્યા છીએ. આ સિવાય જે એની લાઈવ સ્ટ્રીમિંગ છે, આ લાઈવ સ્ટ્રીમિંગ પણ આપણે કંટ્રોલ રૂમ સિવાય એનેક્સી, જે આપણે ahmedabadમાં સર્કિટ હાઉસ એનેક્સીમાં પણ એ કરવાની છે, ડીજી ઓફિસમાં પણ એની લાઈવ સ્ટ્રીમિંગ થશે અને સીએમ ઓફિસમાં પણ એની વ્યવસ્થા લાઈવ સ્ટ્રીમિંગની આપણા ત્યાંથી કરવામાં આવી રહી છે. એકંદરે આપણે બધી રીતે પ્રિપેર છીએ.